નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બે હજારથી સત્યાવીસો ચાર. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો એકોતેર અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો એકતાલીસ. મેથી જે છે અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર. અને આગળ છે જીરું, જે છે ચુમ્માલીસોથી પંચાવનસો બાર. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચો ભાવ છે એકત્રીસો અગિયાર. પછી છે સુવા, જે છે તેરસોથી સત્તરસો. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજાર વીસથી અગિયારસો ઓગણીસ.